અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા અડતાળા ગામના હાર્દિકભાઈ અવૈયાના પરિવારની મુલાકાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ મૃતક હાર્દિકભાઈ અવૈયાના માતા પિતાને તેમજ પરિવારને સાંત્વના આપી.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા અડતાળા ગામના હાર્દિકભાઈ અવૈયાના પરિવારની મુલાકાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ મૃતક હાર્દિકભાઈ અવૈયાના માતા પિતા અને પરિવારને આપી સાંત્વના. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અડતાળા પહોંચ્યા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ મૃતક હાર્દિકભાઈ અવૈયાના માતા પિતા અને પરિવારને આપી સાંત્વના. ગઢડા તાલુકાના અડતાળા ગામના સત્યાવીસ વર્ષીય યુવાન હાર્દિકભાઈ અવૈયા અને તેના ભાવિ પત્ની વિભૂતિબેનનું વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયા હતા. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા હાર્દિકભાઈ અવૈયા અને તેના ભાવિ પત્ની વિભૂતિબેનના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને આ સ્થિતિમાં સરકાર સાથે હોવાનું કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું. News nine Gujarati.
અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે અડતાળા ગામમાં આ હાદસામાં હાર્દિકભાઈ દેવરાજભાઈ અવૈયા અને વિભૂતિબેન હાર્દિકભાઈ અવૈયા બંનેનું આ વિમાન દુર્ઘટનામાં અવસાન થયું છે. તેમના આત્માને શાંતિ આપે પ્રભુ એવી પ્રાર્થના કરું છું. એમના પરિવાર પરિવારજનોને સાંત્વના અને અમારી પૂરી સંવેદના છે. સરકાર આપની પડખે છે. આજે એમના પરિવારને મળવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મયુરભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જીતુભાઈ, જગદીશભાઈ, સૌ કાર્યકરો આજે પરિવારની સાથે અમે છીએ અને પરિવારને મળ્યા છીએ.